જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું Kalpesh Bajrangi, લઈને આવ્યો છું આપની સમક્ષ વધુ એક ધાર્મિક વિડીયો. મિત્રો, ખાસ કરીને જે આજનો દિવસ છે જેને અષાઢી બીજ કહેવામાં આવે છે, અષાઢી બીજ જે દિવસે કહેવાય છે કે જગન્નાથપુરી, ઓરિસ્સાના જગન્નાથપુરીમાં સનાતન ધર્મની સૌથી ભવ્ય રથયાત્રા નીકળવામાં આવે છે. કે આ રથયાત્રામાં શ્રી કૃષ્ણ ભગવાન, બલરામજી અને તેમના બેન સુભદ્રાજી રથયાત્રામાં સવાર થઈને નગર યાત્રાએ નીકળે છે અને લાખોની મેદની આ યાત્રામાં જોડાયેલી હોય છે મિત્રો. અને તેની સાથે સાથે જ ગુજરાતના અમદાવાદમાં પણ ભવ્ય રથયાત્રા નીકળતી હોય છે. સાથે વિશ્વના જેમ કે લંડન, પેરિસ, અમેરિકા એવી ઘણા બધી કન્ટ્રીમાં તે દિવસે રથયાત્રાનું આયોજન થતું હોય છે. સાથે સાથે મિત્રો, બાંગ્લાદેશ અને પાકિસ્તાન જેવા મુસ્લિમ રાષ્ટ્રોમાં પણ આ રથયાત્રા નીકળતી હોય છે. કેમ કે એ દિવસનું અનેરું મહત્વ છે અને બધી જ જગ્યાએ રથયાત્રાના લગભગ ભારતના પણ લગભગ સિટીમાં રથયાત્રાના ભવ્ય અનુભવ થતા હોય છે, ભવ્ય આયોજનો થતા હોય છે મિત્રો. તો મારે આ રથયાત્રા શું કામ નીકળે છે તેની આપને વાત કરવી હતી. તે પહેલા મિત્રો, મારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કલ્પેશ બજરંગીને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી છે. તો મિત્રો, જે પુરીની જગન્નાથજીની જે ભવ્ય રથયાત્રા નીકળે છે તેનું એક પરફેક્ટ કારણ કે પરફેક્ટ કોઈ એની વાર્તા તો આપણે ન કહી શકીએ, પરંતુ એક વાર્તા એવી છે, રથયાત્રા નીકળવા પાછળનું એક વાત એવી છે કે જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારિકામાં રહેતા હતા ત્યારે એમના પટરાણીઓ જે છે એ કૃષ્ણ ભગવાન અને બલરામજી દ્વારકાની બારે કંઈ કામસર નીકળ્યા હતા ત્યારે બધા પટલાણી, એમના જે જેટલા પટલાણીઓ હતા તે બલભદ્રજીના માતા રોહિણીજીને વાત કરે છે કે હે રોહિણી માતા, અમે આટલા સ્વરૂપવાન છીએ, અમે આટલા રૂપવાન છીએ, દેખાવડા છીએ, છતાં પણ કૃષ્ણ ભગવાન હંમેશા રાધા રાધા કેમ કરતા હોય છે? તો મિત્રો, આ વાત જ્યારે રોહિણીજી સાંભળે છે ત્યારે કહે છે કે હું તમને આ વાત જરૂર કહીશ, જ્યારે બલભદ્ર અને કૃષ્ણ જ્યારે બારે ગયા છે તો એ અંદર ન આવે અને બારે જે અંદર ન આવે, હું તમને આખી તમને તેમની વાત સંભળાવું. તો પટરાણીજીએ સુભદ્રાજીને દરવાજાની બારે રાખ્યા, દરવાજો બંધ રાખ્યો, જેથી કૃષ્ણ અને બલરામ પ્રવેશ ન કરી શકે અને પટરાણીજીઓ અંદર રોહિણીજી પાસે આખી વાત સાંભળી રહ્યા હતા. મિત્રો, જ્યારે વાત સાંભળી રહ્યા હતા તો સુભદ્રાજીને પણ એવું થયું કે લાવો હું પણ સાંભળું કે આ વાત શું છે. તો એ દરવાજાને કાન દઈને આખી વાર્તા સાંભળતા હોય છે. એ જ અરસામાં કૃષ્ણ બલરામ આવી ચડે છે અને એ પણ જોવે છે કે સુભદ્રાજી કઈ વાત સાંભળી રહી છે, દરવાજો બંધ છે અને અંદર પટરાણીઓને રોહિણીજી આખી બધી કૃષ્ણ ભગવાનની જે બાળાકારની જે નાનપણની બધી વાતો કરે છે અને ત્યારે સુભદ્રાજીએ એટલા લાગણીશીલ ને ભાવ વિભોર થઈને સાંભળી રહ્યા હોય છે. તો ત્યારે કૃષ્ણ ભગવાનને સુભદ્રાજી અંદર તો પ્રવેશ કરવા નથી જતા, પરંતુ એ બંને પણ બારે એ દરવાજે કાન દઈને વાત સાંભળતા હોય છે અને એવી વાત સાંભળીને, બાળપણની વાત સાંભળીને ત્રણે ત્રણ લોકો એટલા ભાવ વિભોર થઈ જાય છે કે એની આંખો પહોળી થઈ જાય છે, તેનું શરીર આખું પહોળું થઈ જાય છે, ખેંચાઈને મોટું થઈ જાય છે. અને બસ એ જ અરસા દરમિયાન નારદ મુનિજી ત્યાં પ્રવેશે છે અને ભગવાનના આ ભાવ વિભોર સ્વરૂપના દર્શન કરે છે અને જોવે છે. તો એ દર્શન કરીને નારદ મુનિજી પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આ આપના આપ ત્રણેયના આ દર્શનનો લાવો દરેક આપના ભક્તોને પણ મળવો જોઈએ. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમને વચન આપે છે કે દ્વાપર યુગમાં હું મારા આ સ્વરૂપના દર્શન લોકોને જરૂર આપીશ. કહેવાય છે કે ત્યારથી આ યાત્રાની શરૂઆત થઈ છે. મિત્રો, બીજી એક વાર્તા એમ છે કે આક્રુજી જ્યારે કંસ કૃષ્ણ ભગવાનને મારી નાખવાના રીઝનથી આક્રુજીને જ્યારે મોકલે છે ગોકુળમાં અને આક્રુજી એને રથમાં લઈને જે સવારી નીકળે છે એમની, તેને ત્યારથી રથયાત્રાની શરૂઆત થઈ, એક માન્યતા એવી પણ કહેવામાં આવે છે. બીજી માન્યતા એવી પણ કહેવામાં છે કે શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે શ્રી કંસનો વધ કર્યો હતો, એ વધ કર્યા બાદ જ્યારે એ નગરે નીકળે છે નગર યાત્રાએ, કહેવાય છે કે ત્યારથી આ નગર યાત્રાની શરૂઆત થઈ છે. એક માન્યતા સુભદ્રાજીની એવી પણ છે કે એ બંને ભાઈઓને, શ્રી કૃષ્ણને અને બલરામજીને કહે છે કે મને દ્વારકા નગરીની નગર યાત્રા કરાવો. ત્યારે સુભદ્રાજીને વચ્ચે રાખી અને કૃષ્ણ અને બલરામ જ્યારે દ્વારકાની યાત્રા કરાવે છે, કહેવાય છે કે ત્યારથી આ યાત્રાની શરૂઆત થઈ. અને એક માન્યતા એવી છે કે ભગવાન સ્વયં વિચારે છે કે મારા ઘણા બધા ભક્તો જે ચાલી નથી શકતા, જે બીમાર છે, જે અશક્ત છે, એ ભક્તોને હું દર્શન આપવા આજના અષાઢી બીજના પાવન દિવસે હું સ્વયં દર્શન આપવા જાઉં, જેથી કરીને એ લોકો મારા દર્શન કરી શકે અને આશીર્વાદ આપી શકું, જેથી ભગવાન ખુદ સામે ચાલીને ભક્તોને દર્શન આપવા આવે છે, એ નગર યાત્રા એ નીકળે છે. એક માન્યતા એવી પણ રહેલી છે. અને ખાસ કરીને અષાઢી બીજને તો કચ્છી માળુનું નવું વર્ષ કહેવામાં આવે છે. કહેવાય છે કે વિક્રમ સંવત 1231માં જામ રાયધણજીએ કચ્છની સત્તા મેળવી ત્યારથી કચ્છી લોકો તેનું આ દિવસને કચ્છી લોકો તેનું નવું વર્ષ માને છે. કચ્છના રાજવી ખેંગારજી ત્રીજાએ પોતે પોતાની જન્મતિથિથી જ એક નવું પંચાંગ બહાર પાડ્યું, તેથી જ એને નવું વર્ષ પણ કચ્છી લોકોનું નવું વર્ષ માનવામાં આવે છે. ચારણ સમાજ દ્વારા મા નાગબાઈની પૂજા કરવામાં આવે છે. માલધારી સમાજ જેમાં મચ્છોની પૂજા કરે છે તેને ખાસ નિવેદને એવું ધરવામાં આવે છે. એટલે કે અષાઢી બીજનો એક મહત્વ hindu સંસ્કૃતિમાં ખૂબ જ રહેલું છે. આજના દિવસને પાવન ગણવામાં આવે છે. નવું મકાન, નવી દુકાનની જ્યારે પણ શરૂઆત કરવી હોય, કોઈ બી નવા કાર્યની શરૂઆત કરવી હોય તો આ દિવસને ખૂબ જ મુહૂર્તને કે દિવસને ખૂબ જ મહત્વનો દિવસ માનવામાં આવે છે. તો મિત્રો, વાત કરીએ તો જગન્નાથપુરીની જે રથયાત્રા છે તેનું આપ મહત્વ સમજી ગયા હશો કે આ આટલી આટલી કહાનીઓ જોડેલી છે. પરંતુ જ્યારે પણ આપ રથયાત્રાના દર્શન કરવા જાઓ તો ભાવ ભક્તિથી ને સાચી શ્રદ્ધાથી કરશો એટલે એમનું ફળ આપને શ્રી કૃષ્ણ ભગવાન અવશ્યથી આપશે. મિત્રો, આપ જે વિડીયો મારા દરેક જોવો છો એ મારો વિડીયો મારા દીકરો રુદ્ર ઉતારે છે. તો આ તકે હું રુદ્રનું નામ લેવા માંગીશ કે જે મારી મદદ કરે છે. તો મિત્રો, મને આશા છે કે આપને મારી આ વાત ગમી હશે, મારો આ વિડીયો ગમ્યો હશે. તો હું આપ સૌને કહું છું કે મારી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય જગન્નાથ, જય રણછોડ, માખણ ચોર જરૂર લખજો ને મારા વિડીયો કેવા ગમે છે અને તમે કેવા વિડીયો જોવા માંગો છો એ તમે ખાસ કહેજો. ત્યાં સુધી કલ્પેશ બજરંગીના.